जटाटवी गलज्जलप्रवाह पावितस्थले कलेवलम्ब्य लम्बितां भुजङ्गतुङ्गमालिकां तव।
તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ શ્રી કનકાઈ માતાજીના મંદિરે, કે જે ગીરના અભયારણ્યમાં આવેલ છે. ધારીથી દલખાણીયા થઈને માતાજીના મંદિર સુધી પહોંચી શકાય છે. આ મંદિર જંગલની વચ્ચોવચ્ચ આવેલ છે, માટે અહીં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની પરવાનગી લઈને પરમિટ મેળવીને આવવાનું રહે છે. આ મંદિર ગીર પશ્ચિમ વન વિભાગની હદમાં આવેલું છે. અહીં ઘણા બધા જંગલી પ્રાણીઓ અને કુદરતના અદ્ભુત નજારાઓ, નદીઓ, ઝરણા અને અખૂટ વનરાજી સમગ્ર રસ્તા ઉપર મન મૂકીને આપણને વધાવે છે. મિત્રો, અમારી સાથે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અમે તમને કનકાઈ માતાજીના અદ્ભુત દર્શન કરાવીશું અને વન્યજીવો પણ બતાવીશું. અહીં આવવા માટેના રસ્તા ઉપર આપણને ડગલે ને પગલે વન્ય પ્રાણીઓ અને વૃક્ષલતાઓથી આચ્છાદિત ગાઢ જંગલ ખરેખર મનમોહક છે. કોઈકે સાચું જ કહ્યું છે કે જે મજા નથી દુનિયાના ટોળામાં, એ મજા છે ગીરના ખોળામાં. ખરેખર દુનિયાના કોઈ પણ ખૂણે જઈ આવીએ, પરંતુ ગાંડી ગીરની જે મજા છે તે તો બીજે ક્યાંય ના મળે. આપણી આ ગાંડી ગીર તો ભારત માતાના ગળામાં શોભતો એક અમૂલ્ય રત્નો જડિત હાર છે, જેમાં અહીં વસતો દરેક જીવ, અહીંના સાધુ સંતો, અહીંની સંસ્કૃતિ, મંદિરો, દેવસ્થાનો તે હારના મહામૂલા રત્નો છે, જેના વગર ગાંડી ગીરની તો કલ્પના જ ના કરી શકાય. કનકાઈ માતાના મંદિરની યાત્રા પર નીકળવું એ એક એવો અનુભવ છે જે સામાન્યથી પર છે. આધ્યાત્મિકતા, ઇતિહાસ અને સંસ્કૃતિનો સમન્વય આ રહસ્યવાદી ક્ષેત્રમાં પગ મૂકવા માટે નસીબદાર હોય એવા દરેક મુસાફર પર ઊંડી અસર પાડે છે. કનકાઈ માતા મંદિર માનવીય સર્જનાત્મકતા, ભક્તિ અને પ્રાકૃતિક વિશ્વ સાથે આધ્યાત્મિકતાના અવિરત સંકલનનો પુરાવો છે. તેની મોહક આભા તીર્થયાત્રીઓ અને મુસાફરોને એકસરખી રીતે આકર્ષિત કરે છે. ઇતિહાસ, સંસ્કૃતિ અને દિવ્યતાની ચાકળા એક સાથે વણે છે. જ્યારે તમે તેના સ્થાપત્યની અજાયબીઓથી વિસ્મયમાં ઊભા છો, ત્યારે તેની આધ્યાત્મિક ઉર્જામાં તમારી જાતને ડૂબાડી રહ્યા છો. ત્યારે યાદ રાખો કે આ મંદિર માત્ર એક ભૌતિક માળખા કરતાં વિશેષ છે. તે એક અલૌકિક અનુભવનો પ્રવેશદ્વાર છે, જે હૃદય અને આત્મામાં રહે છે. મંદિરની આસપાસ વસેલું શાંત કુદરતી સૌંદર્ય. ગાઢ જંગલોની લીલીછમ હરિયાળી વચ્ચે વસેલું કનકાઈ માતાનું મંદિર માત્ર આધ્યાત્મિક સ્વર્ગ જ નહીં, પરંતુ પ્રકૃતિના શોખીનો માટે એક વિઝ્યુઅલ ટ્રીટ પણ છે. આ મંદિર એક રમણીય સ્થળે આવેલું છે, જે રોલિંગ ટેકરીઓ, ભટકતી નદીઓ અને અસ્પૃશ્ય લેન્ડસ્કેપ્સની શાંતિના મનોહર દ્રશ્ય આપે છે.
ઘણા મુલાકાતીઓ પ્રકૃતિની યાત્રાઓ પર જવા અને આસપાસના વિસ્તારમાં ટ્રેક્સ પર જવાની તક લે છે, જે સમગ્રતયા અનુભવને વધુ વધારે છે. મંદિરનો પ્રભાવ તેના આધ્યાત્મિક મહત્વથી આગળ વધે છે, જે સ્થાનિક સંસ્કૃતિ અને પરંપરાઓના જતન અને પ્રોત્સાહનમાં મુખ્ય ભૂમિકા ભજવે છે. મંદિરની આસપાસનો વિસ્તાર તેની જીવંત લોકકલા, સંગીત અને નૃત્ય સ્વરૂપો માટે જાણીતો છે, જે ભૂમિના સાંસ્કૃતિક વારસાની ઉજવણી કરે છે. મિત્રો, કનકાઈ માતા મંદિરની મનમોહક દુનિયામાં આપનું સ્વાગત છે, જ્યાં ઇતિહાસ, આધ્યાત્મિકતા અને સ્થાપત્ય વૈભવ એકસાથે મળીને એક એવો અનુભવ પેદા કરે છે જે સમયને ઓળંગી જાય છે. ભારતના શાંત લેન્ડસ્કેપમાં વસેલું આ મંદિર પ્રાચીન કારીગરોની કલાત્મક કુશળતા અને અસંખ્ય યાત્રાળુઓની કાયમી ભક્તિનો પુરાવો છે. ઇતિહાસ અને દિવ્યતાની સમૃદ્ધ ટેપસ્ટ્રીમાંથી પસાર થતાની સાથે જ અમારી સાથે જોડાઓ, જે આ રહસ્યવાદી અજાયબીને આવરી લે છે. તો મિત્રો, વાત કરીએ આપણે કનકાઈ માતાના ઇતિહાસની, તો કનકાઈ માતા મંદિરના મૂળ પ્રાચીન સમયથી શોધી શકાય છે, જે પૌરાણિક દંતકથાઓ અને વાર્તાઓથી છવાયેલું છે, જે પેઢીઓથી પસાર થઈ રહી છે. સ્થાનિક વિધિ અનુસાર આ મંદિર દેવી કનકાઈ માતાને સમર્પિત છે, જે એક આદરણીય દેવી છે, જે તેમના રક્ષણાત્મક અને પોષણક્ષમ સ્વભાવ માટે જાણીતા છે. આ મંદિરની ઉત્પત્તિનું કારણ ઘણી વખત એક સમર્પિત ભક્ત દ્વારા અનુભવાતી દેવી દ્રષ્ટિને આભારી છે, જેના કારણે તે એવા સ્થળે નિર્માણ પામે છે જેને દેવીએ પોતે જ આશીર્વાદ આપ્યા હોવાનું માનવામાં આવે છે. જ્યારે તમે કનકાઈ માતાના પ્રાંગણમાં પગ મૂકો છો, ત્યારે તરત જ જટિલ કોતરણી, વિસ્મયકારક શિલ્પો અને ભવ્ય સ્થાપત્યની સિમ્ફની દ્વારા તમારું સ્વાગત કરવામાં આવે છે. મંદિરની ડિઝાઇન વિવિધ સ્થાપત્ય શૈલીઓનું સુમેળભર્યું મિશ્રણ છે, જે હિન્દુ અને પ્રાદેશિક કલાત્મક પરંપરાઓના પ્રભાવને દર્શાવે છે. બાહ્ય ભાગને વિસ્તૃત ફ્રીઝથી શણગારવામાં આવ્યો છે, જેમાં હિન્દુ મહાકાવ્યોના દ્રશ્યો દર્શાવવામાં આવ્યા છે, જ્યારે આંતરિક ભાગમાં દેવી કનકાઈ માતાની સુંદર રીતે શણગારેલી મૂર્તિથી શણગારેલો ગર્ભગૃહ છે. સદીઓથી કનકાઈ માતા મંદિર એ એક અગ્રણી તીર્થસ્થાન રહ્યું છે, જે દૂર દૂરથી ભક્તોને આકર્ષિત કરે છે. મંદિર પરિસરને આવરી લેતી આધ્યાત્મિક આભા સ્પષ્ટ છે, જે મુલાકાતીઓને શાંત વાતાવરણમાં ડૂબી જવા અને પરોપકારી દેવીને પ્રાર્થના કરવા આમંત્રણ આપે છે. આ મંદિર આશ્વાસન અને પ્રતિબિંબના સ્થળ તરીકે સેવા આપે છે, જ્યાં વ્યક્તિઓ આશીર્વાદ, માર્ગદર્શન અને દેવી સાથે જોડાણની ભાવના મેળવે છે. મિત્રો, અહીં વિવિધ તહેવારો અને ઉજવણીઓ દરમિયાન આ મંદિર જીવંત બને છે. દરેકે આ ક્ષેત્રના આધ્યાત્મિક ચાકડામાં જીવંત રંગ ઉમેરે છે. અહીં ઉજવવામાં આવતા સૌથી પ્રખ્યાત તહેવારોમાંનો એક છે નવરાત્રિ, જે દેવી દુર્ગાની પૂજાને સમર્પિત 9 રાતનો ઉત્સવ છે, જેમાંથી કનકાઈ માતાને એક અવતાર માનવામાં આવે છે. ઢોલના તાલે તાલબદ્ધ તાલ, ભક્તિ ગીતોની ધૂન અને પરંપરાગત પહેરવેશના જીવંત રંગોથી હવા ભરાઈ જાય છે, જે આનંદમય ભક્તિનું વાતાવરણ સર્જે છે.
તમે જોઈ શકો છો તેમ કનકાઈ માતાજીના મંદિરમાં કપિરાજ આગવી રુચિ ધરાવે છે. અહીં ઠેક ઠેકાણે અને જ્યાં નજર પડે ત્યાં ફક્ત વાનરો જ દેખાય છે. વન્ય સૃષ્ટિ અને પરલૌકિક સૃષ્ટિનો અદ્ભુત સંગમ માતાજીના મંદિરમાં આપણે જોઈ શકીએ છીએ. અહીંના વાનરોને તો જાણે માણસોની બીક જ નથી લાગતી. મનુષ્યોની આસપાસ બેફિકરપણે વિહરી રહ્યા છે. પોતાની મસ્તીમાં જ લીન થઈને ઉછળકૂદ કરીને ધીંગા મસ્તી કરે છે. બાળકોને તો અહીં ખૂબ જ મજા પડે. કનકાઈ માતાજીના અતિ પાવનકારી અને ચમત્કારિક દર્શન કરીને અંતરાત્મામાં એક અલગ જ પ્રકારની મંત્રમુગ્ધ કરી દેનારી ચેતનાનો અનુભવ થઈ રહ્યો છે. આ મંદિર ખૂબ જ પૌરાણિક છે. અહીં રાત્રિના સમયે કોઈને રોકાવાની પરવાનગી મળતી નથી, કેમ કે અહીં વન્ય પ્રાણીઓ, ખાસ કરીને સિંહ અને દીપડાની અવરજવર ખાસ્સી વધારે છે. માટે રાત્રિ રોકાણમાં ખૂબ જ જોખમ રહેલું છે. જે લોકોને બીજા દિવસે યજ્ઞ પ્રયોજન હોય, માત્ર તે લોકોને જ રાત્રિ રોકાણની પરવાનગી મળે છે. અહીં દરરોજ બપોરે ભક્તો માટે પ્રસાદીની પણ વ્યવસ્થા રાખવામાં આવે છે. રજાના દિવસોમાં અને તહેવારોમાં તો અહીં ભક્તોનો ઘોડાપૂર ઉમટે છે. શિંગવાડા કે શિંગોડા નદી મંદિરની બાજુમાં આવેલી છે, જે એક શાંત અને રમણીય વાતાવરણ પૂરું પાડે છે, જેમાં પ્રસંગોપાત સિંહોના વિસ્મયજનક દ્રશ્યો જોવામાં આવે છે. આ મંદિર આફ્રિકાની બહારના દુર્લભ સ્થળોમાંનું એક છે, જ્યાં મનુષ્યો અને સિંહો સહઅસ્તિત્વ ધરાવે છે અને દરેક એકબીજાની આધ્યાત્મિકતા અને કુદરતી પવિત્રતાને માન આપે છે. આધ્યાત્મિકતા, કુદરતી સૌંદર્ય અને સાંસ્કૃતિક મહત્વને મિશ્રિત કરીને કનકાઈ માતાજીનું મંદિર માત્ર એક તીર્થસ્થાન જ નહીં, પરંતુ આપણા સૌ કોઈના હાર્દમાં એક અનોખી યાત્રાનો અનુભવ પૂરો પાડે છે.
તો મિત્રો, તમે પણ માતાજીના દર્શન કરવા અને વન્ય સૃષ્ટિ, પ્રકૃતિનો આનંદ લઈને તૃપ્ત થવા માટે માતાના આ પાવનધામમાં અચૂક પધારશો.